નહીં નહીં, એટલે એમ નહીં, અહીંયા ઈ તળપતું થઈ ગયો તો માણા બોવે ને પાસે કામ કરાવતા.
હા.
તે મેં એને લગડી 100 ગ્રામની દીધી. મારું નામ રાજુબેન.
રાધુબેન?
રાજુબેન, રાજુબેન.
રાધુ કે રાજુ?
રાજુ.
રાધુબેન, હા.
હા, રાજુબેન મારું.
બેન, તમારી ઉંમર કેવડી છે?
મારી ઉંમર 70-72 વર્ષ હશે હો ભાઈ, એટલા હશે મારા.
તો મારી તમે ભારે કરી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક વિધવા બાનો ફોન આવે છે, જેની અંદર મિત્રો આ બા જે છે એ છેતરપિંડીનો ભોગ બને છે. મિત્રો, બા પાસેથી એક સંજયભાઈ સોની નામના વ્યક્તિ સોનાનું બિસ્કિટ લીધું, ત્યારબાદ તેમની સાથે છેતરપિંડી કરી અને હવે બિસ્કિટ પરત કરી રહેલ ન હોવાથી આ વિધવા બા છે મિત્રો, અને જેઓ મનસુખભાઈ રાઠોડ પાસે આ બાબતે મદદ માગી રહ્યા છે. જેમ કે મિત્રો, મનસુખભાઈ રાઠોડ છે આ બાને મદદ કરી રહ્યા છે અને કાયદાકીય સલાહ પણ આપે છે. તો મિત્રો, આ બાની વાત સાંભળીને તમને પણ દુઃખ થશે. તો મિત્રો, આવો સાંભળીએ કે આ બા સાથે શું બનાવ બન્યો છે. અને જો પહેલાં મિત્રો આપ ચેનલ ઉપર નવા હો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તેમ મિત્રો, આ બા સાથે જે ઘટના બની છે એને લઈને તમે શું માનો છો, તમારા વિચારો પણ કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કોણ બોલો?
કાંગશાળા, વિસાવદર તાલુકો, જુનાગઢ જિલ્લો.
હા, થોડુંક જોરથી બોલો એટલે અવાજ મને હરખો આવે.
હા, જુનાગઢ જિલ્લો.
હા.
વિસાવદર તાલુકો.
હા હા.
ત્યાંનું ગામ કાંગશાળા કરીને છે.
કાંગસિયાળા. કઈ સમાજમાંથી બોલો?
પટેલ હો, લેવા પટેલ.
લેવા પટેલ. બોલો ને બેન.
હા, એટલે એમાં એવું છે ભાઈ, હોની અમારે હતો 20-25 વર્ષ થયા.
હા.
એ મકાને મોણવેલ મકાને આમ બહુ સારું બનાવ્યું હતું, તો એને લગડી હે
એને તમે એને મકાન સારું બનાવ્યું હતું તમે?
નહીં નહીં, એટલે એમ નહીં, અહીંયા ઈ તળપતું થઈ ગયો તો માણા બોવે ને પાસે કામ કરાવતા.
હા.
તે મેં એને લગડી 100 ગ્રામની દીધી. મારો જો તમને વાત કરું કે મારે બે દીકરા.
લગડી? લગડી બોલે તો?
સોનાની લગડી બિસ્કીટ.
છે, હા હા હા.
હા, 100 ગ્રામનું.
તમારું નામ શું કીધું બેન?
મારું નામ રાજુબેન.
રાધુબેન?
રાજુબેન, રાજુબેન.
રાધુ કે રાજુ?
રાજુ.
રાધુબેન, હા.
હા, રાજુબેન મારું.
બેન, તમારી ઉંમર કેવડી છે?
મારી ઉંમર 70-72 વર્ષ હશે હો ભાઈ, એટલા હશે મારા.
તો મારી તમે ભારે કરી.
એમાં હું સાંભળો તમે મારી વાત કે મારે બે દીકરા, એમાં એક દીકરો મારો પાસો છો અને એના ભેગી હું રહું છું. બાઈએ ઘર કરી લીધું, એને એક દીકરો છે, એ કોલેજ બિચારો કરતો, એમાં આવું છું ને ઉઠી ગયો અને અટાણે તો સુરત ઓલા હાડીઓના કોટલા હારે છે.
હા.
એના હાટુથી મેં કીધું આ ભેગું હું કરતી, મેં કીધું આ છોકરાને કાયમ આવે. અને એ કે 3 મહિના શરતે મને દો બેન, કે હું તમને ઘડાય તમારી પાસેથી નહીં લઉં કે.
હમ.
હા, તો જુનાગઢ રહેવા વયો ગયો રાતો રાતે. આઈનો રહેતો, મોણવેલ કરીને ગામ છે અમરેલી જિલ્લાનું, ત્યાં રહેતો.
હા.
અમારે અહીંથી 3-4 ગાવ થાય.
હા.
હા, તો તઈ પેલા ગયો ને એ વાકમાં ફોન ઉપાડતો કે બેન હું તમને પસા પસા ગરામ કરીને દઉં, અટાણ મારા પાસે કાંઈ નથી કે, અટાણ મારા પાસે કાંઈ નથી કે.
હા.
અને હવે ફોને સ્વિચ ઓફ કરી દીધો છે. મારી પાસે લખાણ છે અને રેકોર્ડિંગ છે.
એટલે
તમે ફોન કરશો ને?
લખાણ એટલે લખાણ એટલે સ્ટેમ્પ ઉપર લખેલું છે?
હે? નહીં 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 ભાઈ, સાદા કાગળમાં હો.
નોટરી કર્યું છે સાદા કાગળનું?
અને હે?
સાદા કાગળમાં નોટરી કરાવેલું છે?
એટલે ઈ હું ઈ ભાઈ મને ન પાછું હું અભણ છું, આ તો તમારા વિડિયા જોતી હોવ ને એટલે મેં કીધું હવે ફોન સ્વિચ ઓફ કરી દે, હું વિધવા છું સમજાય.
હમ.
એને બાપુજી કોરોનામાં પાછા થયા. આ તો
આ બિસ્કીટનું બિલ કે એવું કઈ છે તમારી પાસે?
બિલ તો આ હોની એમ બિલ તો કરી દે, મને બિલ નહોતું લીધું પણ મને કરી દે ખરો બિલ એમ.
તમે જેની પાસે બિસ્કીટ લીધું એનું બિલ લઈ લ્યો.
હા.
જેને જ્યાંથી તમે બિસ્કીટ ખરીદી હોય ને એનું બિલ લઈ લ્યો, તો આપણે છે ને એમાં કોર્ટમાં દાવો કરી શકશું કે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી શકશું.
હા હા, હા, જો થાય એમ હોય ને તમારે જોતી જ હોઉં હું બહુ બધું એટલે. અને ભાઈ એમાં
એમ હું પૂછું કે માડી તમે મારી વાત સાંભળી લ્યો, ઈ બિસ્કીટનું બિલ
હા હા
જેની પાસેથી તમે લીધેલું હોય, ખરીદેલું હોય,
હા હા, સમજી ગઈ હું. હા
એનું બિલ જોઈ પછી આને ભલે લઈ લીધું.
હા હા,
સમજી ગયા?
હા હા.
તમે આજથી 2-5 વર્ષ પહેલા, 10 વર્ષ પહેલા તમારે જે ખરીદી કરેલી હોય ને
હા, ના ના, હજી એનું લીધું ને એના 7-8 મહિના થયા છે તા આને ખબર પડી કે રાજુમાં એક બિસ્કીટ લીધું છે.
એ બિસ્કીટ. હા
એટલે કે બેન મને 3 મહિના પૂરતું જો હું તમને નવા જૂનું બેંકમાં થાહે ને એટલે મારા પૈસા છૂટા થાહે ને એટલે હું દઈ દઈ.
હા.
એમાં ભાઈ તમને કહું મારા હે સંજયભાઈ હોની.
આ હોનીનું નામ શું છે? સંજયભાઈ હોની. જ્વેલર્સ નું નામ શું હતું? દુકાનનું નામ?
એનું
દુકાનનું નામ.
અમરેલી દુકાન હતી ને
હા,
એની ભક્તિધારા દુકાનનું નામ હતું. બે ભાઈઓ છે.
ભક્તિધારા જ્વેલર્સ.
હા, બે ભાઈઓ છે, એમાં એક અમરેલી રહે છે ને કઈ મોણવેલ રહેતો.
હા,
ભેગો ધંધો બે ભાઈઓ કરતા. અહીંથી આવડવા બચેથી ગામડેથી ને કોઈના આપણે દીધું હોય ને ઘડાવા, એ અહીંથી પૈસા લઈ જઈને ત્યાં હોનું લઈને એને ભાઈ ઘડતો.
બરાબર. હવે એના મોબાઈલ નંબર છે મારી?
હા હા,
એ મોબાઈલ ચાલુ છે?
એને છોકરાનો ચાલુ છે, એણે સ્વિચ ઓફ કરી દીધો છે. આ છોકરો ઉપાડતો નથી, મારો ફોન એણે વિમાનમાં નાખી દીધો છે.
વિમાનમાં નાખી દીધું. આપણે વિમાનમાં જ બારો કાઢ લઈ લાવો કાગળ, એક કોરો કાગળ હોય લખો ને બાપુ જોઈ. હાલો સારું, એમાં એકાદો કાગળ લઈ ગયો લખો.
તો હું તમને એટલે.
એટલે એમાં તમને કહું હે
નોંધણી કાગળમાં લખી દો. ચાલુ રાખો માડી. હવે એમાં આપણે ફરિયાદ કરવાનું થાય તે બધું કરશો ને તમે?
હજી હા કરે, પણ ભાઈ જો હું તમને કહું કે પછી હું ફોટો મારો નહીં મેલી શકું.
ફોટો તમારો ન મેકો તો કાંઈ નહીં, પણ રેકોર્ડિંગ ને એવું વાયરલ થાય હો.
હા હા, રેકોર્ડિંગ નહીં ભલે ભાઈ એમ થાય ફોટો. હું જો મારું આ મારા હાહર વેલું છે ને, બધા કુટુંબ મોટું છે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. પણ પછી તમારા હગા કુટુંબ કે કોઈ કાંઈ લપાચપા નહીં હાલે હો. પોલીસ ફરિયાદ કરવાની, કેમ કે તમે પટેલ સમાજ છો ને, શરમાવડી સમાજ છો, એટલે પછી કાલે કંઈક શરમાવ. તમારું નામ બોલો.
નહીં નહીં, મારું ના રાજુબેન કેશુભાઈ સોડવડિયા.
રાધુમાં તમારું નામ બોલો. રાધુબેન
કેશુભાઈ
કેશુભાઈ
સોડવડિયા.
કેશુભાઈ સોડવડિયા.
હા હા,
સોડવડિયા, સોડવડિયા.
સોડવડિયા.
હા, સોડવડિયા.
હા,
હાલો, હવે તમારું ગામ કયું કીધું?
કાંગસિયાળા.
ગામ કાંગસિયાળા.
હા,
કાંગસિયાળા, કાંગસિયાળા, ઓકે. અને તાલુકો?
તાલુકો વિસાવદર,
તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ.
જિલ્લો જુનાગઢ.
ઓકે. હવે આ સોની છે એ કયા ગામના હતા?
એ વડાલનો હતો, જૂનું ગામ એનું વડાલ, જુનાગઢ પાસે ને.
હા, જૂનું ગામ એનું વડાલ. અત્યારે હાલ ક્યાં રહે છે? જૂનું ગામ વડાલ.
અટાણે જુનાગઢ રહેવા વયો ગયો છે.
હા, જૂનું ગામ વડાલ
એ હા
અને હાલ જુનાગઢ રહે છે.
હા, ઈ છે ને એટલો બીકણો છે.
હા,
તમે એના છોકરાને ફોન કરીને તમે બધું કેવું, તમારે એને કહેવાનું કે તમે બાયું હારે છેતરા છે, બાયુને વિધવા માડી છે. અને અટાણે હું ભાઈ તમને કહું, આખો દી હું વાડીએ વહી જાઉં રોટલો લઈને, એક રોટલો લઈને હું વાડીએ વહી જાઉં, મારે હાલીને જાવું હાલીને આવું, માણા નહીં. દુઃખનો તો મારે ડુંગર પડી ગયો છે, તો દીકરો વયો ગયો.
પણ માડી સાના રહી જાઓ, એમાં એવું હોય તમે છે ને કોઈ દી કોઈના ભરોસામાં વિશ્વાસમાં ન અવાય માડી.
હે, મને બધે ખબર છે, હું ભૂલ ખાઈ ગઈ એટલે હું કરું છું. અને મારા દીકરાના દીકરો છે, એનો બાપ વયો ગયો છે, મા ઘર કરી લીધું છે. મેં દીકરા હાટું થઈને ઢવડા કર્યા બધા.
કાંઈ વાંધો, મજા કરો ને, હું તમારો દીકરો છું ને, તમે એટલું બધું હું કેમ ટેન્શન લ્યો? આવો તૈયાર વગર ધવરાવે આવો છોકરો મળી જાય નહીં માડી.
અરે માડી તમે ભગવાન, તમને મને એમ થાય મેં હું વિદ્યા જોતી હોઉં, હું કહું આ કોક પ્રભુ થઈને આવ્યા છે.
કાંઈ જરૂર પડે ને માડી તો ગમે ત્યારે મને રિંગ કરજો. તમે કાંઈ ટેન્શન લ્યો માં. આવડા સોનીનું નામ મને લખાવો. હાલો.
ઉભા રહ્યો, હું અટાણ હું આવી છું ધાબામાંથી નીચે, તમને કીધું કવરેજ નથી આવતું, એટલે હું આગળ થોડીક 5 મિનિટમાં હું તમને આગળ એનો નંબર લખીને દઉં, મારે લખવા પડશે બુકમાં, ઓમ મને નથી આવડતું.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો. હાલો, એની દુકાનનું નામ, ઠામ બધું લખાવો. હાલો, એટલે હમણાં રેડી કરી દે. પછી 2-3 દિવસ પછી તમે અહીંયા ગોંડલ કોર્ટે આવી જાઓ, હું તમને છે ને ફરિયાદ લખી દઉં છું.
મારી વાત સાંભળો ભાઈ, હું નહીં કોરા ન્યા નહીં આવી હગું, હું ન્યા નહીં આવી હગું.
હો. હા હા,
હું તમે ફોન માથે જ્યાં કહો ત્યાં વાત કરે, હું ક્યાં આવું કયો?
પણ ફરિયાદ તમારે પોલીસ સ્ટેશનમાં દેવી પડશે માડી.
એમ નહીં, અહીંયા વિસાવદર નો હાલે.
હું તમારી ભેગો આવીશ. આ વિસાવદર જ દેવાની, પણ આપણે લખવી તો જોવે ને. હું ત્યાં આવીને લખી જાય. હાલો, હું ત્યાં આવીશ તમારે ત્યાં.
હા બસ, મારે ત્યાં તમે આવીને લખી જાવ એમ. મારે તમને કહું કે દીકરો બિચારો માવતર વિનાનો, હું તો હાવ લૂંટાઈ ગઈ છું.
હા,
હું તમને જો હવે હું તમને વાત કરું કે તમને જો વિશ્વાસ
કાંઈ વાંધો નહીં. જો એમાં તમારે ફરિયાદ દેવામાં હું તમારી હારે આવીશ હો પોલીસ સ્ટેશનમાં.
થાહે ને પછી આપણે એમ કે પછી આપણે ઉઘરાણી.
માડી આપણે જે કાંઈ તમે બિલ ગોતી લ્યો પેલા,
એ વાંધો નહીં, સારું હાલ.
બિસ્કીટનું બિલ લઈ લ્યો અને બિલ ગોતીને મને રિંગ કરો એટલે હું ત્યાં પોલીસ સ્ટેશનમાં આવું છું, વિસાવદર પોલીસ સ્ટેશનમાં.
મારો વાત સાંભળો, તમે છે ને ખાલી એને ફોન કરીને તમારી વાણી એવી છે ને તા તો એને પેશાબ વયો જાય એવો છે માણા કે ભાઈ તમે.
માડી અમારે કાયદાનું કામ છે, અમે હાસો હાસે પેશાબ કરાવી દઈએ એવા છીએ, અમે નહીં કર્યા વાતો વાળા નથી. તમે ખાલી તૈયારી રાખજો, તમારી બિલ ગોતી લ્યો હાલો, અને હું પોલીસ સ્ટેશનમાં આવું છું.
એટલે હજી મારી હોની જી પાસે લીધું છે ને એને ફોન કરવો પડે, મને બિલ કરી દેવો ને.
હા હા, એ તમે એ ગોઠવી લ્યો, તમે નકર મને ફોન કરજો, એ હોની પાસે હું ભેગો આવીશ.
એ વાંધો નહીં, સારું.
આ ક્યાં જરૂર પડે ને ત્યાં મને કહેજો, હું હારે આવીશ.
આમ અને તમારે તમને દેવા લેવાનું હું?
મારી કાંઈ નથી, ખાલી આપણે જે અરજી લખીને એનો જે ખર્ચો થાય એ તમારે દેવાનો.
હા હા, એટલે ભલે એ વાંધો
અને એ તમારી પાસે ન હોય તમે દઈ દો, ઉપાધિ કરો.
નહીં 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 નહીં, એમ થોડું હાવ સેવા મારે કરાવાય છે.
હા ભલે, પણ આ તો વાત છે, કદાચ આ તો તમારી મજબૂરી છે તો કુદરત આવું કોઈ ન થવા દે.
અને
કાંઈ વાંધો નહીં માડી, તમે મને કહેજો, હાલો હું આવું છું. તમે મને નંબર ને એવું બધું લખાવો. હાલો.
આ નંબર એ મને નથી આવડતા. એ આપણી છોકરો વાડીએ છે, દીકરાનો દીકરો અહીંયા આવ્યો છે.
હા, એને બોલાવી લ્યો ગાયે ગા, એટલે હમણાં ફોન જ કરી દઉં. ચાલો, એટલે હમણાં એક કલાકમાં તમે યુટ્યુબમાં આવીશો, હમણાં સડાસડી બોલાવી દઉં.
એ અટાણે તમને ફોન નહીં ઉપાડે, છોકરોની સાંજે ભેગા થાય.
તમે ઈ મારો પ્રશ્ન થઈ ગયો માડી, તમે મને ખાલી નંબર ને એવું દઈ દો.
એ હાલો, હારો
હાલો.
હાલો.
હા
હા, જો એના ઓલા સંજયના નંબર મને એક એક આવડશે હો.
હા, મળી બરાબર ગયો. એક મિનિટ, હવે બાપુ બોલી લો.
હા, 9.
એક મિનિટ મારી.
હા,
ઉભા રહેજો. 9 ક્યાં ગઈ બોલ?
7 7 7.
એક મિનિટ મારી ઉભા રહ્યો.
એ હા,
ચાલુ રાખજો. બોલ પેન લઈ લે બાપુ પાસ. બાપુ બેલ પેન આપો તો. મારી નંબર બોલો.
9.
એક મિનિટ, હાલેલા હાલતી નથી કાકા. અરે કરી યાર, એલા બોલ પેન નથી હાલતી. એક એ ભાઈ બાપુ બોલ પેન નથી હાલતી.
હા, મારી નંબર બોલો.
9
9
7
9 7
2
2
6
6
પાછા 6.
પાછા 6.
હા, 2 6 છે.
હા, 2 6.
70 સાતડે મીંડે.
70.
ટીકડે પાછું મીંડું.
હે?
પાછું 2 એટલે 70 ને પાછું પડખે મીંડું છે.
હાલો, પાછું મીંડું.
હા, અને 7.
હાલો, હા.
અને 3 3 3.
97. હા, 97 2 4 6 8 10. હાલો, રેડી. આનું નામ શું કીધું?
સંજય હોની. સંજય સંજય. હાલો, છોકરાના નંબર લખો, છોકરાનો ચાલુ છે.
હા, આ નંબર કોના દીધા?
આ એના બાપના.
હા, એના બાપના. હવે મારે પાછું થઈ ભાઈ. હાલે બાપુ, હાલે લખો નંબર.
કોના નંબર?
હા, સોનીના. હાલો, મારી એ છોકરાનું નામ બોલો.
છોકરાના 9.
એમને છોકરાનું નામ?
10 10.
અરે મારી માં, એનું નામ શું છે?
એ છોકરાના નામ 10 છે.
દક્ષ.
10 10.
દક્ષ. હવે મારા બા.
હા હા.
હાલો દક્ષ. હાલો મારી દક્ષભાઈ સોની.
હા હા.
હાલો, હવે એનો નંબર બોલો.
9.
હાલો, 9.
અને 2 સગડા 66.
2 સગડા 66.
હા, 4
4
6
6
1
1
9 7
9 7 8 નહીં, 7 7 નહીં મારી, 7 7.
અને 1. હા, 7 7. હા, 1
1
અને 9
અને 9.
અને જો સાંભળો મારી વાત તમે.
હા,
એ મારું એકનું કરી નથી વયો ગયો એ લગભગ મોણવેલમાં.
મારી અટાણ એક પૂરતું કરો, બીજાનું તો પછી બીજા જાણે.
સાંભળો તો ખરા, મારી વાત સાંભળો તમે.
હા
એ બહુ ઝાઝાનું મોણવેલમાં 1 કરોડ 1.5 કરોડનું અહીંયા અમારા કુટુંબમાં 60-70 લાખનું તો કરીને વયો ગયો છે એ.
હા
હા, એટલે જો મારા પાછા પૈસા હોતે છે, હાવ લગડી નથી, મારા 21 લાખ રૂપિયા હોતે છે એની પાસે.
હા,
હા, એટલે એ રીતે દેતો. મેં એને એમ હતી કે બેન હું ઘરેણાં માથે દઉં છું અને મારી પાસે જેવું છે ને એવું ભાઈ હું તમને સાચી વાત કરી દઉં છું, 2% મારી પાસે લઈ જતો અને એ 2.5% ને 3% દેતો.
કાંઈ વાંધો નહીં મારી, જે હોય તે, પણ આપણે એમાં નહીં પડવાનું.
એ નથી, આપણે આ લગડીનું એકનું કરાવીએ.
હા,
હા, હે
તમારે ઓલું પૂરું થઈ ગયું મીટિંગ?
કાંઈ વાંધો નહીં. હાલો, હું તમારે છે ને આ ચડાવું, ચાલો.
હાલો, આમ જો સાંભળો તમે.
હા,
તમે આખડી ખાલી એને વાત ફોન કરીને વાત કરો એને તમે બધી તમારી રીતે.
હા.